મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે બનાસકાંઠાથી. banaskantha ધાબાવાળી વાવના જંગલમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. જંગલમાં ભયંકર આગ લાગવાથી વૃક્ષોને મોટું નુકસાન પહોંચવા પામ્યું છે, જ્યારે આગને પગલે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આગના કારણે રસ્તે પસાર થતા વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો ભોગવવો પડ્યો. દાંતા પંથકના જંગલોમાં વારંવાર બને છે આગ લાગવાના બનાવો. જે પ્રકારેની ઘટના સામે આવી છે બનાસકાંઠાથી. banaskantha ધાબાવાળી વાવના જંગલમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. દાંતા પંથકના જંગલોમાં અવારનવાર આગ લાગવાના બનાવો બનતા હોય છે. આ જંગલમાં ભયંકર આગ લાગવાથી વૃક્ષોને મોટું નુકસાન થવા પામ્યું છે. આગના પગલે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. આગના કારણે રસ્તે પસાર થતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવી પડી હતી. બનાસકાંઠાના ધાબાવાળી વાવના જંગલમાં આગ લાગવાની ઘટના સામે આવી. જંગલમાં ભયંકર આગ લાગવાથી વૃક્ષોને મોટું નુકસાન થયું હોવાની ભીતિ પણ સેવાઈ રહી છે. આગના કારણે રસ્તે થતા પસાર થતા વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો ભોગવવો પડ્યો. ત્યારે દાંતા પંથકના જંગલોમાં વારંવાર આગ લાગવાના બનાવ બનતા રહે છે.